હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આજે આપણે ધોરણ સાતનો પંદરમો પાઠ જોવાનો છે, સમાજમાં લોકશાહીમાં સમાનતા. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમારા વિડીયો તમને બધા મળી રહે. તો ચાલો આજે આપણે પાઠનું સોલ્યુશન કરશું. પહેલાં એના વિકલ્પ જોશું. તો પહેલો વિકલ્પ શું કહે છે? તો કે અઢાર વર્ષની ઉંમર થતાં ભારતીય નાગરિકને કયો વિશેષ અધિકાર મળે છે? તો કે કયો મળે છે? મતનો. કેટલી ઉંમરથી નાના બાળકોને મજૂરીએ રાખવું એ કાયદાનો ભંગ થયો કહેવાય? તો કે ચૌદ. બસ મુસાફરી દરમિયાન કેવી વ્યક્તિઓ માટે વિશેષ વ્યવસ્થા હોય છે? તો કે દિવ્યાંગ. લોકશાહી દેશમાં ખાલી જગ્યાને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે? તો કે સમાનતા. હવે એની નીચે ખાલી જગ્યા આપેલી છે તે જોઈ. તો કે કે પેલી ખાલી જગ્યા છે, વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? તો કે ભારત. દેશનું સંચાલન કરવા માટેની માર્ગદર્શિકા એટલે બંધારણ. ભારતનું બંધારણ વિશ્વનું સૌથી મોટું ખાલી જગ્યા બંધારણ છે. કેવું બંધારણ છે? તો કે લેખિત. જો આ પ્રશ્નમાં પણ તમને પૂછી શકે છે. લોકશાહી સરકારીની સરકારની રચના લોકોના ખાલી જગ્યા વડે થાય છે? તો કે મતદાન, જે આપણે દેવા જાય છે એ. ખાલી જગ્યાએ શિક્ષણ મેળવવાના અધિકારોનો ભંગ ગણાય છે? તો કે બાળમજૂરી. હવે નીચે એના ખરા ખોટા જોઈએ આપણે. પહેલું ખરું ખોટું છે, આપણો દેશ ભિન્નતા ધરાવતો દેશ છે? તો કે સાચું. ભારતના બંધારણમાં સૌને અસમાનતા તક આપવાનું કહેવામાં આવ્યું છે? તો કે ખોટું. એક હરીફાઈમાં એક ખેલાડીને સાયકલ, બીજાનું મોટરસાયકલ અને ત્રીજાને દોડતા પહોંચવાનું હોય તો એ સમાનતા કહી શકાય? ખોટું. કોઈ પણ વિદેશી નાગરિક ભારતમાં મતદાન કરી શકે છે? ખોટું. બાળમજૂરી એ અસમાનતાનું ઉદાહરણ છે? તો કે સાચું. એક સરખા કામમાં પુરુષ અને મહિલાઓને મજૂરી ચૂકવવામાં ભેદભાવ રાખવામાં આવે છે? સાચું. હવે એના આપણે એક એક વાક્યના પ્રશ્ન જોવાના છે, જે તમને નીચે આપેલા છે. તો પહેલો પ્રશ્ન જોઈએ આપણે, બંધારણ કઈ બાબતને ધ્યાનમાં રાખીને તૈયાર કરાયેલું છે? તો કે આપણા દેશમાં આર્થિક, સામાજિક અને ધાર્મિક ભિન્નતા હોવા છતાં સૌને સમાન તક મળી રહે છે, તે બાબતનું ધ્યાન રાખીને બંધારણ તૈયાર કરાયેલું છે. આમાં જેટલી વસ્તુ લખેલી છે બધું ફરજિયાત લખવાનું છે. તો કે આર્થિક, સામાજિક અને ધાર્મિક, એટલે કે આર્થિક એટલે કોઈ કામમાં જે આવતા હોય એ, અને સામાજિક જે સમાજની દ્રષ્ટિએ, અને ધાર્મિક એટલે કે ધર્મની દ્રષ્ટિએ.
આ બાજુ બીજો પ્રશ્ન જોઈએ આપણે. બીજો પ્રશ્ન શું કહે છે? તો કે સૌને સમાન અધિકાર એટલે શું? તો કે સૌને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. આ પ્રશ્ન પણ બહુ પૂછાય છે, જેથી પાકો કરી લેવો. આપણને કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર છે? તો કે આપણને ધર્મ, લિંગ, ભાષા કે બોલી, શિક્ષણ, જાતિ, વ્યક્તિગત વિકાસ, વિચારોની અભિવ્યક્તિ વગેરે બાબતોમાં સમાનતાનો અધિકાર આપેલ છે. સમાનતા ક્યારે પ્રાપ્ત થાય છે? તો કે સમાન સુવિધા પૂરી પાડવાની સાથે તેનો યોગ્ય રીતે અમલ કરી શકાય તો જ સમાનતા પ્રાપ્ત થાય છે. પાંચમો પ્રશ્ન છે, સમાનતાનો અધિકાર શા માટે જરૂરી છે? તો કે વ્યક્તિગત વિકાસની સાથે દેશના વિકાસ માટે અને આપણા સ્વમાનને જાળવી રાખવા માટે સમાનતાનો અધિકાર જરૂરી છે. છઠ્ઠો પ્રશ્ન છે, વ્યક્તિના સર્વાંગીણ વિકાસ માટે કઈ બાબત જરૂરી છે? તો કે વ્યક્તિના સર્વાંગીણ વિકાસ માટે સમાનતાનો અધિકાર જરૂરી છે. સાતમું, લોકશાહી કોને કહેવાય? તો લોકોનું લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી. આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે. પછી છે, મતાધિકાર કોને મળે છે? તો કે અઢાર વર્ષથી મોટી ઉંમરના અને મતદાર યાદીમાં નોંધાયેલ દરેક ભારતીય નાગરિકોને મતાધિકાર મળે છે. હવે નવમો પ્રશ્ન આપણે જોઈએ, બહુ મોટો છે, જે ઈસવી એક સ્થાનિક દુકાનદારને મદદ માટે માણસની જરૂર પડી છે. ઈસવીસન બે હજાર એકવીસમાં તેણે બે હજાર નવમાં જન્મેલ એક છોકરાને કામ માટે રોકે છે. આ એણે યોગ્ય કર્યું કહેવાય? શા માટે? તો કે આ એણે યોગ્ય કર્યું ના કહેવાય, કારણ કે ઈસવીસન બે હજાર નવ જન્મેલ છોકરાની ઉંમર ઈસવીસન બે હજાર એકવીસમાં બાર વર્ષ હોય, જ્યારે સરકારે છ થી ચૌદ વર્ષના નાગરિકને મફત, ફરજિયાત અને સાર્વત્રિક ભણવાનો અધિકાર આપેલ છે. જો દુકાનદારે છોકરાને કામ માટે રોકે તો તે બાળ મજૂરી કહેવાય અને બાળ મજૂરી એ એક શું કહેવાય છે? ગુનો કહેવાય છે. ચલો, દસમો પ્રશ્ન શું છે? તો કે કામનું મહેનતાણું કોને ઓછું આપવામાં આવે છે? સ્ત્રીઓને, બાળમજૂરોને તથા દિવ્યાંગ વ્યક્તિઓને કામનું મહેનતાણું ખૂબ ઓછું આપવામાં આવે છે. પછી અગિયારમો પ્રશ્ન, કઈ કઈ બાબતોમાં સમાનતા સામે પડકાર છે? તો કે ક્યારેક ગામના કે વ્યક્તિગત પ્રસંગોએ વરઘોડા કાઢવા, મંદિર કે મસ્જિદના લાઉડસ્પીકર વગાડવાથી તથા વાદ વિવાદ, જ્ઞાતિ જાતિના ભેદભાવ વગેરે બાબતો સમાનતા માટે પડકાર છે. અહીંયા નાના પ્રશ્ન પૂરા થાય છે. હવે આપણે એના ટૂંકમાં ઉત્તર જોઈએ. પહેલો પ્રશ્ન છે, ચૂંટણી પંચ શી કામગીરી કરે છે? તો કે કોઈ પણ પ્રકારની ધાક ધમકી, દાદાગીરી કે ડરને આધીન થઈને મતદાન ન થાય તેવી વ્યવસ્થા ચૂંટણી પંચ કરે છે. ચૂંટણી પંચ તટસ્થ રીતે મતદાન થાય તેવી વ્યવસ્થા કરે છે. પછી છે બીજું, મતદાન મથક ઉપર સ્ત્રી અને પુરુષ મતદાર માટે અલગ લાઈન બનાવવામાં આવે છે અને સમાનતાનો ભંગ કહેવાય શા માટે? તો કે મતદાન મથક ઉપર સ્ત્રી અને પુરુષ મતદાર માટે અલગ લાઈન બનાવવામાં આવે છે. આને સમાનતાનો ભંગ ના કહેવાય, કારણ કે આ વ્યવસ્થા ભીડ ના થાય અને વ્યવસ્થિત રીતે મત આપી શકે તે માટે વ્યવસ્થા ઊભી કરાય છે. આ ત્રીજો પ્રશ્ન છે, એ પણ મોસ્ટ આઈએમપી છે, પૂછાય છે ટૂંકમાં. બાળ મજૂરી શા માટે અટકાવવી જોઈએ? તો કે શાળામાં ભણવું એ બાળકોનો શું છે? અધિકાર. આ ઉંમરે તેઓ મજૂરી કરે તો તે એક પ્રકારનો ગુનો બને છે. બાળ મજૂરી શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ છે, માટે બાળ મજૂરી અટકાવવી જોઈએ. હવે આપણે એના મુદ્દાસર પ્રશ્ન જોઈએ. એમાં પહેલો છે, ટૂંકનોંધ લખો મતાધિકારમાં સમાનતા. તો કે લોકશાહી સરકારની રચના લોકોના મતદાન વડે થાય છે. ભારતમાં ગ્રામ પંચાયતની લઈને સંસદ સુધી દરેક ચૂંટણી મતદાન દ્વારા થાય છે. આ બધે જે સભ્યો ચૂંટાય છે એ આપણે ચૂંટણી દ્વારા જ ચૂંટાય છે. ભારતમાં અઢાર વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને મતાધિકાર આપવામાં આવ્યો છે. મતદાર મતદાર યાદીમાં નોંધાયેલ દરેક ભારતનો નાગરિક મતદાન કરી શકે છે. ધર્મ, ભાષા, બોલી, આર્થિક અસમાનતા છતાં ભારતના દરેકને મતદાન કરવાનો સમાન અધિકાર આપવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારની દાદાગીરી કે ધાકધમકી વગર તટસ્થ રીતે મતદાન થાય તે બાબતની વ્યવસ્થા ચૂંટણી પંચ કરે છે. ચૂંટણી પંચ લોકોનો જાહેરાતો થકી મતદાન માટે જાગૃત કરે છે. મહિલાઓ, વૃદ્ધો અને દિવ્યાંગ વ્યક્તિઓ માટે મતદાન માટેની વિશેષ વ્યવસ્થા કરવામાં આવે છે. હવે છે નીચે બાળ મજૂરી, તો એ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે જે વધારે પૂછાય છે. બાળ મજૂરી અને બાળ અધિકાર. તો કે સમાનતા અંગે બંધારણમાં ચોક્કસ માર્ગદર્શન છે, છતાં પણ બાળ મજૂરી સ્વરૂપે અસમાનતા પ્રવર્તે છે. બાળ મજૂરી એ શિક્ષણ મેળવવાના અધિકારનો શું છે? ભંગ છે. ચૌદ વર્ષથી નાના બાળકો જ્યારે પૈસા કમાવા માટે કામ કરે ત્યારે તેને બાળ મજૂરી કહેવાય છે. આપણા દેશમાં સૌ નાગરિકોને છ થી ચૌદ વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક ભણવાનો અધિકાર આપવામાં આવેલ છે. જ્યારે બાળકો શિક્ષણ છોડીને ચૌદ વર્ષથી નાની ઉંમરે કામ કરવા જાય તો એ ગુનો બને છે. કેટલા વર્ષની? તો કે ચૌદ વર્ષથી નાની ઉંમરે. આધુનિક સમયમાં પણ અમુક સમાજના દીકરાઓને જ ભણવાનું વલણ પણ ગુના સમાન જ ગણાય છે. હજી અત્યારે પણ આજની તકે એવું છે. ચાલો, ત્રીજો પ્રશ્ન જોઈએ, ટૂંકનો લખો. લોકશાહીમાં સમાનતા. ભારત લોકશાહી ધરાવતો દેશ છે. આપણા દેશમાં સમાનતાને ખૂબ મહત્વ આપવામાં આવે છે. તો કે કેટલાક અવલોકનોના આધારે જ્યારે દયાભાવ જોવામાં આવે ત્યારે સમજવું કે સામેવાળે વ્યક્તિને સમાન અધિકાર મળ્યો નથી. આથી અનેક બાબતોને સમજવા આપણે શું કરીએ કરી શકીએ તે અંગે વિચારીને તેનો શું કરવો જોઈએ? અમલ કરવો જોઈએ. જ્યાં સમાનતા નથી ત્યાં સમાનતા લાવવાનો પ્રયત્ન કરવાનો, કે જ્યાં કોઈ સ્ત્રી અને પુરુષમાં અથવા કોઈ કામમાં સમાનતા ન હોય ત્યાં શું લાવવાનો પ્રયત્ન કરવાનો? સમાનતા. હું કશું ન કરી શકું તેવો વિચાર ત્યાગવો જોઈએ. સ્વચ્છતા આપણે જ રાખીએ તો જ કોઈ સ્વચ્છતા માટે કહી શકાય, તેમજ જો આપણે પોતે સમાનતા રાખીએ તો જ આપણે સમાનતા માટે જાગૃત લાવી શકીએ છીએ. ચાલો, આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે. બીજો અને ત્રીજો ફરજિયાત પાકો કરી લેવામાં પરીક્ષામાં હશે જ લગભગ. તો ચાલો, આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. જો અમારા વિડીયો તમને લાભદાયક થતા હોય અને એમાંથી કોઈ પણ વસ્તુ તમને શીખવા મળતી હોય તો ફટાફટ અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમે ધોરણ છ થી દસના તમામ વિડીયો તમારા માટે લાવી શકીએ.